ભલે ઓલા ગમનો હોય એને વશ કરી શકે સાહેબ. હું પુસ્તક બહાર પડ્યું, How to Influence Win Friends, એ વાંચ્યા પછી કોઈને કાંઈ સમજ જ પડતી નથી. બધું કરી નાખે ને તો કાંઈ હાથમાં ના આવે. પ્રમુખ સ્વામી ક્યાં વાંચવા ગયા હતા? ચાર જ ચોપડી ભણાય. ભલ ભલાને આમ એવા વશ કરી દે, આમ એ બધું એનો આખી ભાવના જ બદલી જાય, સાચો ભક્ત થઈ જાય. એટલે આપણે સત્સંગની અંદર અંતે યા મતિ સા ગતિ કે છે ને, કઈ જેવી દાનત છે ને એવું જ અંત વિચાર આવવાના છે તમારે. હા, અને કાકાની વાત કરી, એટલે મૂર્ખાઓ પાડી સાવણી ચાલી જાય છે. લો, આખી આ ધંધા કરેલા, ભૂંડું મોઢું બારેલું, વાત થાય ને, કુથલી નિંદા ભાવગુણી વાતો ખટપટ, પછી અંતે આજ આવા જ વિચાર આવે તમને. આ અક્ષરધામમાં જવાના, જગત બધું નાશવંત, એ બધું કોઈ વિચાર ના આવે તમને. ભલે આખી જિંદગી તમે કથા સાંભળો ને, દાનત સુધરી નહીં હોય. કથા ઊંધી રીતે જ તમે લેવાના, કથા તો એવું જ તમે અર્થ કાઢવાના કે ત્યાં દાનતને પોષણ થાય એ રીતે જ વૃત્તિ. તો આપણે દાનત એટીટ્યુડ અંગ્રેજીમાં કહે, એટલે you are your attitude. English આવું કહે, you are your attitude. તમે આ બધું નથી, આ આ જેમ શરીર ઉપર કપડાં છે ને એવું આ બધું છે, તમે ત્યાં દાનત જ છો બસ. You are your attitude. હા, પહેલા you are your mind. આ શરીર અંદર ત્રણ વસ્તુ છે. તમે મન છો, શરીર નથી. મનની અંદર પણ your attitude, મનની અંદર તય દાન છે એ તમે છો. કેપ્સ્યુલની કેપ્સ્યુલની અંદર કેપ્સ્યુલ, તો દાનત, કારણ કે તમે દાનત પ્રમાણે જ કરવાના. એવું જ થયું છે ને આ સત્સંગની અંદર બે પ્રકારના જે અપ્રામાણિક ભક્તો હતા, પ્રમાણિક હતા બે. જો ઓલા આ નિર્વિકલ્પ ગોતીતાન રોળાનંદા, ભગવા પહેરાતા, ભગવાન ભેગા જ રહેતા હતા, તો તંત્ર નોખું જ ચલાવતા હતા, જુદું જ ચાલે એનું બધું તંત્ર, મશીન જુદું જ, મશીન જ જુદું બધું એવું હતું.
અને હરિભક્તો કે આજના જો કેટલા દૂર અમેરિકા રહે છે, દસ હજાર માઇલ દૂર રહે છે, દાનત સારી છે, બાપાની પાસે જ છે અને ભેગા રહેતા હોય. પણ અમારે યોગી બાપા સાથે એક યુવક ફરતો હતો, આ ઉપરથી તને જરાય ખ્યાલ ના આવે, આ કયા એવું બન્યું પણ નહીં હોય, એની કોઈ દાન એ મનમાં નહીં હોય. તો એકવાર ઘનશ્યામ મહારાજની પેલી પેલો આપણે નેકલેસ છે દસ તોલાનો, એ ચોર્યો એને સોનાનો. નિર્ગુણ સ્વામી આયા, બાપા બાપા આ ચોરી ગયું છે આ ઘનશ્યામ મહારાજનું દસ તોલાનું. યોગી આ ફકર કરશો નહીં કે હવે પાછું આવશે. ભગવાનનું છે કોઈ લઈ કોઈને પચશે નહીં, જેને લીધું એને પચશે નહીં, આવું બધા એવું ચાલે. તો ઓલે યુવક છે ને એ બાપાની રજા લેવા આવ્યો, કામ થઈ ગયું એનું, મહિનો ક્યાંથી રોકાય, ઓલું બધું મહિનો સાચવવું કેવી રીતે? એ કે સાહેબ હું જઉં છું, બાપાએ રજા આપી, હા જાઓ. એ બાપા અંતર જો કેટલી ધીરજ કહેવાય, અંતર જાણે બધું, પણ આપણે તો અંતર ભૂકા કાઢી નાગો કઈ તો ભગવાન જો જાણે છે બધું. શ્રીજીમાં નતા જાણતા ઓલા તમારે સુકા મહારાજ, સુખા મહારાજ ઘરમાં છે તો બાબુ આવીને કહે કે મહારાજ મારા પપ્પા બહાર ગયા છે. મહારાજ છે જરા આપણે તો જઈને અંદર ઘૂસીને પકડીને બોચી પકડીને બહાર કાઢીને બે લાત મારી, આરામ કર, ઘરમાં છે ને બહાર ગયો છે. એટલે સારું છે આપણે અંતરાય નથી બનાવતા, આપણે તો બધું સત્સંગ ચૂંથી નાખીએ, બોલો આપણી પાત્રતા નથી આવે તો કરવાની. એટલે શું વાત ચાલે આ યુવક પછી બાપાના આશ્રમે જતા હતા, લપસ્યો ઓલા આપણા પગથિયા છે ને આ મંદિરને સભા મંડપ ગોંડલમાં સામે જ પગથિયા, ત્યાં લપસ્યો, બને છે ગિલ્ટી કોન્શિયસ બધું થાય છે. લપસ્યો બેગ ખુલી ગઈ, એનું ચેન પહેલી જ નીકળી બહાર. નિર્ગુણ સાહેબ ત્યાંથી આવતા હતા, બાપાએ કહ્યું પચશે નહીં તો બધું સામે જ દેખાય છે, હજી આવું છે.
અને કોઈ ધાર્યું નહીં આ યુવક આવું કરે, કોણ જાણે કેમ એની વૃત્તિ બગડી. બાકી હતો નહીં ભાઈ, આ પૈસો એવી વસ્તુ છે હારી, ગમે એનું દાન બગડે છે. સ્ત્રી ધનનો જોગ માં કે ગમે તો એમ બગડે રહે નહીં. ગોપાલ સ્વામી ના કહ્યું એના મંગલિયાને રહેવા દે આપે નાના કે સાંઈ મારામાં વિશ્વાસ છે, તારામાં સો ટકા વિશ્વાસ છે, પૈસામાં વિશ્વાસ નથી. પૈસો તને બગાડશે ને મને બગાડે, માટે રહેવા દે, આવું છે. એટલે આ દાનત હોય એ પ્રમાણે કરવાના, અને પછી પદાર્થ આવે એ કઈ દાનત બગાડે. હા, અંદર મૂળ અંદર તો વાસના છે જ, એટલે એને પદાર્થ એક થાય, બે એક થાય ને પછી દાનત બદલાય, તો બે એક થાય. એમ તો હાઇડ્રોજન ઓક્સિજન બે અલગ અલગ છે, બેના ગુણધર્મ અલગ છે, પણ બે ભેગા થાય પાણી થઈ જાય. લો એવું છે, દાનત બગડે તો. એટલે અંતે યામતી સાગતિનો એવું છે, આખી જિંદગી તમે જે કર્યું હોય તે દાનત પ્રમાણે કર્યું હોય, અંશે એ જ આવીને ઊભું રહેવાનું, ભગવાન આવી જ ના શકે છે. હા, બાકી કહેવત બરાબર છે કે અંશે જો ભગવાન યાદ આવે તો કામ થઈ જાય, પણ એટલે યાદ આવે ક્યાંથી? આખી જિંદગી ખટપટ કર્યું, ઊંધું છતું કર્યું હોય, લોકોને રંજાડા મંડાળા હોય તો કશી થાય એવું છે. હવે ખરેખર એક હરિભક્ત હતા આપણા, મને કહે કે મેં પચાસ છોકરાને પરણે, તું એક છટકી જેવું છું. બધા બાપા મળ્યા એટલે, બાકી તમારા પંજામાંથી કોણ છટકે? બાપા મળ્યા એટલે છટકી ગયા, બાકી તો એવું છે. એટલે આ લોકો ભલે ભક્ત બધું, પણ દાન આવું બધું ચાલતું હોય, બધું કરતા જ હોય બધું, કોઈ રંડાળવા મંડાળવા જોડવું તોડવું ચાલતું હોય.